છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જ્યારે પોતાની ઉપર કાબુ મેળવે છે, સ્વનિયંત્રણથી જીવે છે, ત્યારે તે વ્યક્તિ ઘણું બધું હાંસિલ કરી લે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી જેમ્સ એલનજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વ નિયંત્રણ, સેલ્ફ કંટ્રોલ. શ્રી જેમ્સ એલન સાહેબે લખ્યું છે કે લાલચ તે માણસને ક્યાં છે તે બતાવે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે લાલચની છે, જે લાલચની ઉપર સ્વનિયંત્રણની છે. જ્યારે કોઈ વ્યક્તિ પાસે એની સામે ખૂબ બધા પૈસા પડ્યા હોય, ખૂબ બધી કિંમતી વસ્તુઓ પડી હોય, છતાં પણ તે આ બધી વસ્તુઓને ઠુકરાઈને પોતાની ખરી ખુશી, પોતાનો સંતોષ તેને પસંદ કરે, તો કહી શકાય કે આ વ્યક્તિ ચોક્કસ જ પોતાની પર કંટ્રોલ મેળવ્યો છે, સ્વનિયંત્રણ મેળવ્યું છે. સ્વનિયંત્રણની પ્રક્રિયા ખૂબ જ અઘરી છે, પરંતુ સંભવ છે, અસંભવ તો નથી જ. મારા મિત્રો, ખરેખર જો આપણા જીવનમાં આપણે આગળ વધવું હોય, આપણે જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા હોય એ લક્ષ્ય સુધી સારા અને સાચા રસ્તે પહોંચવું હોય, તો આપણે સ્વનિયંત્રણ કેળવવું જ પડશે, સેલ્ફ કંટ્રોલથી કામ લેવું પડશે. અને સ્વનિયંત્રણની જે પ્રક્રિયા છે તેમાં સૌથી મોટી જે બાધા હશે તે હશે લાલચ, લોભ, પ્રલોભન, ટેમ્પટેશન. ટેમ્પટેશન, લાલચ, લોભ, પ્રલોભન એક એવી વસ્તુ છે જે માણસને તેના ધ્યેયથી ભટકાવી દે છે. પછી તે ભલે કોઈ ધનનું લાલચ હોય કે કોઈ વ્યક્તિનું લાલચ હોય કે કોઈ વસ્તુનું લાલચ હોય, પણ જ્યારે વ્યક્તિ ટેમ્પટેશનમાં ભરાય છે, લાલચમાં ભરાય છે, ત્યારે તેની બુદ્ધિ બંધ થઈ જાય છે અને પોતાના લક્ષ્યથી ભટકે છે અને પાછળથી પસ્તાય છે. તો બસ મારા મિત્રો, આજનો જે સુવિચાર છે સ્વનિયંત્રણ, તે આપણને બતાવે છે કે જ્યારે વ્યક્તિના મનમાં લાલચ આવે છે, વ્યક્તિ ટેમ્પટેશનમાં હોય છે, ત્યારે તે વ્યક્તિ ખરેખર ક્યાં ઊભો છે તે હકીકત બતાવે છે. Thank you.